નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો તો નવસો ગુણીની આવક છે મિત્રો. એટલે આજે આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ અહીંથી ચાલુ છે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા છે આજના જીરાના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એકાસી, છેતાલીસ, એકાસી, એકાણું, એકાણું થયા. એક સુડતાલીસ, એક સુડતાલીસ, એક ત્રિદેવ અગિયાર, અગિયાર, એકવીસ, સુડતાલીસ, એકવીસ, સુડતાલીસ, સુડતાલીસ, એકવીસ થયા. સુડતાલીસ એકવીસમાં પ્રશાંત, સુડતાલીસ એકવીસ પ્રશાંત.
સુડતાલીસો ને એકવીસ, સુડતાલીસો ને એકવીસ, સુડતાલીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. સુડતાલીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે. માલમાં કંઈ ન ઘટે.
એક ભાઈ બે તારે લેવું હોય સુડતાલીસ એકમાં, સુડતાલીસ એકમાં ભાઈ, હા, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, સુડતાલીસ, એકતાલીસ, સુડતાલીસ, એકતાલીસમાં ભાઈ કેપી ગયા. સુડતાલીસ, એકતાલીસ,
સુડતાલીસો ને એકતાલીસ, સુડતાલીસો ને એકતાલીસ સુપર ક્વોલિટી માલ છે મિત્રો. સુડતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. એકદમ મસ્ત માલ છે.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, ચુમ્માલીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ભાઈ ચુમ્માલીસ નેવું થયા.
રેણું ને
પિસ્તાલીસ, દસ, વીસ, ત્રીસ, પિસ્તાલીસ, ત્રીસ, હા, ચાલીસ, પચાસ, પિસ્તાલીસ, એકતાલીસમાં ભાઈ કલ્યાણ, પિસ્તાલીસ, એકતાલીસ, કલ્યાણ.
પિસ્તાલીસો ને એકતાલીસ, પિસ્તાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ.
આ ભાઈ પ્રફુલભાઈ, છેતાલીસ એક, છેતાલીસ એક, છેતાલીસ એક, એકતાલીસ, એકાવન, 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 છેતાલીસ, એકાવન, ભાઈ છેતાલીસ, એકાવન, છેતાલીસ, એકાવન, એકસાઠ, છેતાલીસ, એકસાઠ, કોઈ નથી જોતું. એકોતેર, એકોતેર, છેતાલીસ, એકોતેરમાં બાલાજી ને છેતાલીસ, એકોતેર બાલાજી,
છેતાલીસો ને એકોતેર, છેતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો છેતાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. છેતાલીસો એકોતેર,
છેતાલીસ, અગિયાર, હલભાઈ એકવીસ, એકવીસ થયા, એકત્રીસ, એકત્રીસ થયા, એકતાલીસ, છેતાલીસ, એકતાલીસ, એકાવન, એકાવન, છેતાલીસ, એકાવન, છેતાલીસ, એકાવનમાં કલ્યાણ, છેતાલીસ, એકાવન કલ્યાણ.
છેતાલીસો ને એકાવન, છેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જો આ માલનો છેતાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. સેમી સુપર માલ છે મિત્રો, છેતાલીસો ને એકાવન.
પિસ્તાલીસ એક, પિસ્તાલીસ એક, અગિયાર, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, બબુલભાઈ એકાસી, પિસ્તાલીસ એકાસી, એકાણું થઈ ગયા. પિસ્તાલીસ એકાણું માં ભાઈ કલ્યાણ, પિસ્તાલીસ એકાણું કલ્યાણ.
પિસ્તાલીસો ને એકાણું, પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો, પિસ્તાલીસો ને એકાણું રૂપિયાનો વેચાણ.
અને એક પિસ્તાલીસ એક.